એકાદશી હોય, પૂનમ હોય કે વ્રત ઉપવાસ હોય, એમાં તમે ખાઈ શકો તેવી farali bhakhri, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ, ખાવામાં મજા આવે તેવી આ farali bhakhri છે. અને ખાસ વાત ફ્રેન્ડ્સ એ છે કે આપણે ફરાળી લોટ વગર જ આ ભાખરીને બનાવી અને તૈયાર કરવાની છે. એકદમ ટેસ્ટી એવી ભાખરી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને મારો વીડિયો તમે પહેલી વાર જોઈ રહ્યા છો અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, વીડિયો સારો લાગે તો એક લાઈક જરૂરથી કરજો. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક વાટકી જેટલા સાબુદાણાને એક પેનની અંદર નાખી અને સ્લો ફ્લેમમાં જ આપણે આને 5 મિનિટ માટે સારા એવા શેકી લેવાનું છે. ધ્યાન તમારે એ રાખવાનું છે કે આ બળી ના જાય કે પછી વધારે ફાસ્ટ ગેસમાં તમારે આને શેકવાના નથી. 5 મિનિટ જ ખાલી સ્લો ફ્લેમમાં એને શેકી દેવાના છે. હવે એક પ્લેટમાં એને પંખા નીચે રાખી અને ઠંડા કરી દઈશું. પછી એને ગ્રાઇન્ડિંગ જારની અંદર નાખી અને એકદમ બારીક લોટ બનાવી લેવાનો છે. મિક્સર જારમાં એને ક્રશ કરશું એટલે એકદમ બારીક લોટ આ રીતનો બની જશે. હવે એને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું. તમે હવાલાથી પણ ચાળી શકો છો. હવે આ રીતે આપણે ચાળવો ખૂબ જ જરૂરી છે. હવે લોટ ચળાઈ ગયો છે. હવે એની અંદર આપણે બધા જ મસાલાને એડ કરી દઈએ. તો અહીં અડધી ચમચી જેટલો હું મરીનો પાવડર, જીરું, ક્રશ કરેલા સૂકા મરચાં અને ઝીણી કટકી કરેલી લીલી મરચી છે, ટેસ્ટ અકોર્ડિંગ નમક અને લીલા ધાણા, 2 ચમચી જેટલું આપણે અહીં તેલ એડ કરી દઈશું અને 2 બટેકા મીડિયમ સાઇઝના મેં લીધા છે. હવે એને બાફી દીધા હતા અને આ રીતે એને આપણે દબાવી અને નાખી દઈશું. તમે એને ક્રશ કરીને કે પછી ખમણીને પણ આની અંદર નાખી શકો છો. મેં હાથેથી મસળીને નાખ્યા છે અને બધો જ મસાલો પહેલાં તો આપણે એને મસળી નાખશું, ત્યારબાદ જરૂર પડશે તો આની અંદર પાણી એડ કરી દઈશું. પણ મસળી અને એને લોટ બાંધવો ખૂબ જ જરૂરી છે, જેનાથી બધો જ મસાલો સાબુદાણામાં અને મસાલામાં ચડી જાય. એટલે આ રીતે આપણે મસળતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો અહીં થોડું પાણીની જરૂરત પડશે એટલે આપણે થોડું પાણી એડ કરી અને ફરી એને મસળી દઈશું. 3થી 4 મિનિટ માટે આ લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. જો તમને એવું લાગે તો થોડું વધારે પણ પાણી તમે એડ કરી શકો છો. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને તેવો જ આપણે આને બાંધવાનો છે. 10 મિનિટ રેસ્ટ પર રાખી દઈશું અને ત્યારબાદ લુયો તૈયાર કરી દઈશું. બિલકુલ આ જ રીતે તમારે લુયાને તૈયાર કરી દેવાનો છે. ખાસ વાત તો તમે કઈ રીતે વણો છો ને તે ધ્યાન રાખવાનું છે. નોર્મલી જે આપણે રોટલી ભાખરી બનાવીએ છીએ તેનાથી થોડું અલગ હોય છે. આ ફાટતી એની જે કિનારીઓ છે તે ફાટી જાય છે, એટલે હલકા હાથે જ તમારે એને આ રીતે વણવાનું છે. જો તમારે આ રીતે ક્રેક થતું હોય તો તમે આ રીતે કરતા જશો એટલે એકદમ ગોળ ભાખરી બનશે અને વધારે એની આઉટિંગ ફાટશે પણ નહીં. અને જો જરૂર લાગે તો ઉપર તમારે આ રીતે તમે પાણી લગાવી અને તેને જોઈન્ટ કરી શકો છો. ઉપરથી તમે પાણી લગાવી શકો છો એટલે ક્રેક નહીં વધારે પડે. હવે ચપ્પુની મદદથી પહેલાં તો નીચે આપણે આ રીતે કરશું એટલે આસાનીથી ભાખરી પાટલીથી નીકળી જશે, નહીંતર તે થોડી ચોટેલી રહેશે. એટલા માટે તમારે ચપ્પુની મદદથી તેને ભાખરીને કાઢવાની છે એટલે આસાનીથી નીકળી જશે. હવે આપણે પેન લઈશું અને હું અહીં ઘીનો ઉપયોગ કરું છું. જો તમારે આ ભાખરીને તેલમાં બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો, પણ ઘીમાં સારી લાગે છે એટલે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. હવે બંને સાઈડ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આ રેસિપી? જો ગમી હોય તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે. આગળનો વિડીયો જ્યારે હું શૂટ કરતી હોય ને એક લાઇક મને મળતી હોય તો મને પ્રોત્સાહન મળે છે, એટલે એક લાઇક જરૂરથી કરજો. તો આપણી ભાખરી બંને સાઈડ ક્રિસ્પી કરારી થઈ ગઈ છે. તો આને આપણે સર્વ કરવાના છે દહીંની સાથે, તો તમે ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ નરમ એવી આ ભાખરી બને છે, તો ચોક્કસથી બનાવજો અને બધાને ખવડાવજો. 10 મિનિટમાં બની જાય તેવો ફરાળી નાસ્તો બનીને તૈયાર છે. તો ચાલો મળીએ આવી જ નવી